હા, આ 3 દિવસ સુધી જાય નહીં ને.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગની અંદર. કેમ છો બધા મજામાં? તબિયત પાણી મસ્ત છે બધાના? શિયાળામાં કેવી બધાને ઠંડી પડે છે એ કોમેન્ટ કરી દેજો. અને તબિયત પાણી બધાના તંદુરસ્ત, તાજા માજા અને મોજમાં જ હશો. અને મોજમાં ન હોય તો આજનો અમારો વ્લોગ જોશો એટલે ફૂલ મોજમાં આવી જાય છે. અને અમે ભાવનગરથી અત્યારે વ્યાવા છીએ ઘરે, જો કે સાંજે જ વ્યવા હતા, સાંજે મોડું થઈ ગયું હતું. ને કાલે વિડીયોનું એન્ડ છે ને અમે ભાવનગરમાં જ આપી દીધું હતું, મારા જીજુ સાથે જ આપી દીધું હતું એટલા માટે. અને અમારા જમાઈ રાજા હતા, મારા માસીની ભાણકી, એની ભાણકીના જમાઈ હતા, એટલા માટે ઘણો બધો આનંદ આવ્યો હતો. જમાઈ રાજા ફૌજી બની ગયા ને એટલે એમ થયું કે નહીં ભાઈ, અમારા ભાઈ જમાઈ રાજ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને વતન પાછા ફર્યા હતા, એટલા માટે સામૈયા જોરદાર ઓર જોરો ઓર શોરોથી કર્યા હતા. અને તમે પૂરો વ્લોગ જોયો જ હશે અને ઘણા બધા ઇમોશનલ પણ થઈ ગયા હતા. અને જાહેરસી વાત છે કે બધા ઇમોશનલ થઈ જ જાય, ઘણા દિવસો પછી પરિવાર સાથે મુલાકાત થાય અને આ એક ફૌજી બની ગયા એ એટલે એનો ખુશી પણ વ્યક્ત કરતા હોય ને ત્યારે પણ હરખના આહુડા પણ આવતા હોય છે. અને ઘણું બધું આનંદ આવ્યો. ભાવનગરમાં રહ્યા 2 દિવસ, બેનના ઘરે ગયા હતા અને ઘણો બધો આનંદ આવ્યો. અને અહીંયા છે ને અત્યારમાં કપડાં ધોવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જય દ્વારકાધીશ. એ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કપડાં ધોશો? ઠીક, અચ્છા એવું છે. હા નહીં ધોવા માંડ્યો જા ટબમાં ઝાઝા ઝાલુબેનના જ કપડાં છે. ને ઝાહલબેન છે ને અત્યારે સૂઈ ગયા છે. અને અત્યારે 10 જેવો સમય થઈ ગયો છે. અને મારા મમ્મી આજે ઘરે છે, અને બહાર છે ને બણતણ કાપવાનું કામકાજ કરતા હશે સમથિંગ એવું લાગે છે મને. બા શું કરો છો? હે બા શું કરો છો?
લાકડા ફાડું.
લાકડા? એ આ હા હા, તો શિયાળામાં જોઈ ને તો અહીંયા માણ સારું કર્યું હતું ને વળી પાછો કચરો કરી નાખ્યો.
એ કચરો શિયાળામાં થાય.
પણ શિયાળામાં નહીં, અહીંયા ઢગલો કર્યો હતો. બોલો અહીંયા ન્યા નાખવાનું હતું.
એવું પણ હવે થઈ ગયું, હવે હરખું થઈ ગયું.
તો
જો એક મેં ભારી આવી ભારી હું ગોઠી દીધી મેં બેનને, મેં એવી કરી વાળે ને.
છે તો થાય કા?
હા, મને ટાઈમ નથી જતો. મેં લાવ આપણે કાંઈક કરીએ, કામ તો કરવું પડે.
તો તમે રોકાવાના છો હમણાં?
ના ના, હમણાં વહી જાય બપોર પછી.
બરોબર પછી તો રોકાવ ને.
હું કેટલું રોકાણી પછી પિયર તો પાર્વતી ગયા તા, એ ભૂલી ગયા તા ને. હારે જાવ એને નહોતો સાંભળ્યો કે અમને એવું થાય ભૂલાઈ જાય.
એવું છે,
હા, તો ભોળાનાથ આવશે મનાવા તે જવું પડશે.
ભોળાનાથ આવશે.
મારા મમ્મી જો કાંક વેસવા આવ્યા છે ને કાંક લેશે,
શું લે?
કોના ખબર કાંક છે.
તું આ વીડિયો ઉતારવા આવ્યો ને જો તું એવું કરી.
હા હા હા, કાંઈ વાંધો નહીં. હાલો, જો અત્યારમાં આવું કામકાજ ચાલુ છે તો પછી પાછા કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો ફાઇનલી બેસી ગયા છીએ વાળું કરવા, અને વાળુમાં તો આજે કેટલી બધી ખીચડી છે, લાપસી છે, પછી મકાઈ છે, રીંગણા બટેટાનું શાક છે. હું કહેતા બા,
બેન કોની આવી એમ
કોના ખબર હો, ખબર નથી બહુ મને. શું થાય બા તમને આજ? હે બા,
કઈ થતું નહીં.
હે બા,
હા
શું થાય છે એમ?
કહું
આ મમ્મીને થોડું કબજિયાત જેવું થઈ ગયું છે કાબા. આજુબાજુનું વાતાવરણ થોડું ખરાબ કરી નાખે છે. તને થઈ ગયું છે
હવે ખાય.
બા? હાંજે કેવા નાકરા ઢળે
હવે તમને વિશ્વાસ આવે, નાખવા ઢળું કરી.
બા.
કોણ નાખવા ઢળ ઢેડો
આ આ આ લે બા, હું વિડીયો ઉતાર લે, જોજો હવે
ઉતાર્યો
કેવા નાખરા ઢળ. આપણને એમ થાય
પણ હું આવડી મોટી થઈ મને કોઈ એને કીધું કે તું નાખોડા ઢળશો એમ.
લે તો કાંઈ નહીં, જોઈએ આપણે કાબા
તેમાં હું ઢળ્યા હોય શું થઈ જાય?
ઢળ્યા હોય. કાંઈ વાંધો નહીં, અમારે હસી મજાકની વાતો ચાલુ રહેશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલા તો બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં નથી, શરદી ઉધરસ થઈ ગયું છે. ગુલાબજામુન બહુ ખાધા ને હમણાં એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, ગુલાબજામુન બહુ ખાધા ને એટલા માટે શરદી ઉધરસ થઈ ગઈ છે. પણ અત્યારમાં છે ને અમારા દિવસની શરૂઆત અમે કરી દીધી છે. તે છે ને દોટ મેકી
ભાખરી પડી એટલે
હાથ ન પડે, હું વાળી લત.
બસ.
મને આવડે છે ભાખરી વાળતા. આ લઈને આમ લઈને આમ આમ કરવાની હોય.
છે આલો ગાય નાખ્યા તો ગાય નાખ્યા.
હે ઠીક, જય દ્વારકાધીશ તો કહી દે બધાને.
જય દ્વારકાધીશ બધાને.
પછી
એમ તમે એમ કર્યું મેં કર્યું.
ઠીક. અ દીકલા હા કરાસા લે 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 લે.
ચાલ આવ્યા.
અ દીકલા હું કરે છે? હાલો,
ચાલુ પા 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 બોલ તો. ચાલુ
વિડીયો ચાલુ ત્યારે ન બોલે.
ચાલુ. એ ગાંડો પા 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 પા.
એક વાત કહું, એક વાત કહું,
જો બોલે જો પા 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 પા.
એક વાત કર, વાત સાંભળ મારી.
હમ.
નાના છોકરા હોય ને, સા જાય સા જાય,
હા. હા.
પેલા બા બા, મા મા મા, મમ્મી મમ્મી એમ એમ કરતા બોલતા શીખે. રેડી?
હમ.
મોસ્ટ ઓફ બધા છોકરા, કોમેન્ટ કરજો તમે બધા, મારી વાત સાચી છે કે નહીં એમ. અને આને કોઈ હજી શીખવાડ્યું નથી, પણ 3-4 દિવસથી છે ને પા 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 પા.
એટલે તમારું કેવલો કે એમ હરખ નો કઈ પાર નથી ને.
નોઝ હોય ને લે. અને જો કે હું તો એટલી બધી મારી હેવાઈ કરતોય નથી, છે નહીં.
એવું કાંઈ ન હોય. તમારા પાસે ટાઈમ જ ન હોય ને
હા હા,
તેડવાનો બિચારી.
તોય તેને ખબર હોય ને કે અંદરથી એના પપ્પા કેટલો એને પ્રેમ કરે છે. જો જો, લે લે લે, વાહ, જોયું? હાલે હા, ગાયને નાખવા જવાની છે ક્યાં? ચલો ગાયને રોટલી નાખી આવી આપણે અત્યારમાં. અને ગુલાબી ગુલાબી ઠંડીનું વાતાવરણ મસ્ત મસ્ત છે. બહારનો નજારો કેવો છે. મોજા પહેર્યા છે, સંપલ પહેરતો ધૂળવાળા થાય. જો બહારનો મસ્ત નજારો છે અત્યારે. એવો તડકો નીકળી ગયો છે ને કૂણો કૂણો. અત્યારમાં તડકે બેહવાની બહુ મજા આવે, પણ નવરાય ન હોય એવું થાય. અત્યારે છે ને ગાય માતા આમ જ છે, ત્યાં રોટલી પી એવી. અરે શીરાવી નવરા થઈ ગયા છે અને આજે છે રવિવાર, એટલે છે ને રવિવાર છે ને એટલા માટે આજે જાહલબેનને પોલિયો પવરાવા છે ને મંદિરે લઈ જવાના છે. પોલિયોનું કેમ્પ ભરાણું છે, ત્યાં પોલિયો પાવાનો છે. જાહલબેન છે ને અત્યારમાં જઈને મમ્મી મોઢું ને એવું સાફ કરી દેશે. કાં સાન બિસ્કિટ વાળું બગડ્યું તું, થઈ ગઈ તૈયાર પોલિયો પીવા? પેલો પોલિયો પાય છે ને બીજો.
બીજો.
હાલો, અમારે છે ને પોલિયોનો કેમ્પ છે ને મંદિરે જ રાખ્યો, એટલે બધો મજા આવે આમ કે વાત પૂછવામાં એવી. ચલો ચલો, અત્યારમાં તો ઘણા બધા મહેમાન આવવાના છે, બધી તૈયારી કરવાની છે, એટલા માટે પેલા ઝાલબેનને પોલિયો પી આવી, પાઈ આવી, પી આવી, પાઈ આવી, પછી તો કન્ટિન્યુ લોકો તો બન્યા રહેજો.
હા,
કેવું મોટું કર્યું એ લે,
ખરું લાગ્યું.
વોટ દીધો.
હમ. આ 3 દિવસ સુધી જાય નહીં ને,
હા, આમ કરતો ચાલુ
બીજી વાર પી આવો નહીં કે એટલે.
લા લે, એના દાંત કાઢશો. હાલો.
તો પોલિયો ભાઈ અત્યારે વહી આવ્યા છે ઘરે ને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.